હું લાંગોદ્રા ગામનો અહીં ખેડૂત છું અને છેલ્લા 20 વર્ષથી તો હું અહીં આ જગ્યા ઉપર રહું અને અમારો મેન એક રસ્તો છે. રસ્તો પહેલાં બંધ કર્યો હતો ત્યારે મામલતદારશ્રીએ ખોલાવ્યો હતો. તે પછી મેં કલેક્ટરમાં અરજી કરી, ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરી, પોલીસમાં કરી. હવે પોલીસમાં જાય તો એમ કે મામલતદારની કામગીરી છે અને મામલતદારમાં જાય તો કે પોલીસની કામગીરી છે. સાહેબ, આના માટે હું કરવું એ હું પોતે નક્કી નથી કરી શકતો. અને આજે મારે ચોથી ટર્મ હું સરપંચ તરીકે છું અને ભાજપનું સક્રિય કાર્ય કરશું સાહેબ, છતાં પણ આજે મને કોઈ ધ્યાન દેતા નથી. અને આના માટે જો આના ટૂંક સમયમાં કે છેલ્લા 15 દિવસ સુધીમાં આનો કોઈ પણ નિકાલ નહીં આવે સાહેબ, તો ન છૂટકે મારા પરિવાર સાથે મારે આત્મવિલોપન કરવો પડશે. અને આ સિવાય મારે કોઈ સાહેબ બીજો રસ્તો નથી. કોર્ટ કમિશનર પણ આવીને જોઈ ગયા હતા કે ભાઈ આમાં ખરેખર બીજો રસ્તો નથી. તો આવી રીતે એટલું નુકસાની આજે પાડોમાં ભાઈ બાપા કરી અને હાથે પગે લાગી અને ખાલી પગ કેડીમાં અમે નીકળી શકીએ સાહેબ. આવી મારી પોઝિશન છે.
સાહેબ, હું અહીં 50 વર્ષ લગ્ન થઈને આવી છું, તેદુનો આ કેળો છે. હું અહીં મૂલે નિહરતી તો અમે આ કેડે જ હાલતા સાહેબ. તો અટાણે એ લોકોને કેળો બંધ કરી દીધો. કી લેન લેવું, અમને કેટલી મુશ્કેલી થાય. અમને આ કેળો બંધ કર્યો તો પાણી બહુ જ આવે અહીંયા, હારેનું નાકું છે. માલઢોર અમે ફેરવીને લઈ આવીએ સાહેબ.